રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષને જી હા આજે આપણા રાષ્ટ્રગીત વંદે માતરમને દોઢસો વર્ષ પૂર્ણ થયા છે જે બંગ અંકિમચંદ્ર ચટર્જી દ્વારા રચાયું હતું ભારતીય સ્વતંત્રતા આંદોલન દેશભક્તિનો આ ગીત પ્રતિક છે આજના શોમાં આપણે રાષ્ટ્રગીત વંદે માતરમના ઇતિહાસ સાંસ્કૃતિક મહત્વ અને આધુનિક પ્રેરણા વિશે ચર્ચા કરીશું આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હીમાં રાષ્ટ્રગીત વંદેમાતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં એક વર્ષ સુધી ચાલનારા સ્મરણ કાર્યક્રમનું ઉદઘાટન કર્યું કાર્યક્રમના ઉદઘાટન પહેલાં તેમણે પ્રદર્શની નિહાળી સાથે જ તેમણે એક સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો પણ જાહેર કર્યો હતો અને સાથે જ આ જે આપણું વંદે માતરમ જે રાષ્ટ્રીય ગીત છે તે આપણને એક આત્મવિશ્વાસથી ભરી દે છે ઉલ્લેખનીય છે કે વંદે માતરમની રચના બાંકિમચંદ્ર ચેટર્જીએ અક્ષય નવમી સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ કરી હતી ઓગણીસમી સદીમાં બાંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે બ્રિટિશ હકુમત વિરુદ્ધ સન્યાસી વિદ્રોહની પૃષ્ઠભૂમિમાં વંદે માતરમનું જે અમર ગીત રચ્યું તે ઓગણીસો પાંચના સ્વદેશી આંદોલનના સમયથી જનજનનો પ્રેરણા સ્ત્રોત બની ગયું છે ત્યારથી જ ભારત માતાની વંદનાનું આ ગીત આપણા દેશવાસીઓની ભાવનાત્મક ચેતના અને એકતાનો ઉદ્ઘોષ બની રહ્યું છે અને બનતું રહેશે આ ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ગૌરવશાળી અવસર પર આપણે સૌ દેશવાસીઓ આ દ્રઢ સંકલ્પ લઈએ કે આપણે ભારત માતાને આ ગીતની ભાવના અનુરૂપ સુજલા સુફલા અને સુખદા બનાવીશું અને આજે આ સુંદર વિષય પર ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પત્રકાર સતીશ મોરે સતીશ સર આપનું સ્વાગત છે કાર્યક્રમમાં

ये तो केवल एक गीत है लेकिन देखते ही देखते वंदे मातरम भारत के स्वतंत्रता संग्राम का कोटि कोटि जनों का स्वर बन गया एक ऐसा स्वर जो हर क्रांतिकारी की जबान पर था एक ऐसा स्वर जो हर भारतीय की भावनाओं को व्यक्त कर रहा था आप देखिए आजादी की लड़ाई का शायद ही ऐसा कोई अध्याय होगा जिससे वंदे मातरम किसी न किसी रूप से जुड़ा नहीं था 1896 में गुरुदेव रविन्द्रनाथ ठाकुर ने कोलकाता अधिवेशन में वंदे मातरम गाया 1905 में बंगाल का विभाजन हुआ ये देश को बांटने का अंग्रेजों का एक खतरनाक एक्सपेरिमेंट था लेकिन वंदे मातरम उन मंसूबों के आगे चट्टान बनकर के खड़ा हो गया बंगाल के विभाजन के विरोध में सड़कों पर एक ही आवाज थी वंदे मातरम साथियों बरिसाल अधिवेशन में जब आंदोलनकारियों पर गोलियां चली तब भी उनके होठों पर वही मंत्र था वही शब्द थे वंदे मातरम તો સતીષ આપણે જે રીતે અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સાંભળ્યા જે રીતે આજે વંદે માતરમ આપણું જે રાષ્ટ્રીય ગીત છે તેને દોઢસો વર્ષ પૂર્ણ થયા અને તેના ઉપલક્ષ્યમાં આજે નવી દિલ્હીથી તેમણે એક વર્ષથી ચાલનારા સ્મરણ કાર્યક્રમનું તેમણે ઉદઘાટન કર્યું જ્યારે દોઢસો વર્ષ રાષ્ટ્રીય ગીતને જ્યારે આજે પૂર્ણ થાય છે ત્યારે તેનું ઐતિહાસિક દ્રષ્ટિકોણ જ્યારે મારે આજે સમજવું હોય તો તેને આપ કઈ રીતે સમજાવશો હેમંગીનબેન સૌથી પહેલા તો વંદે માતરમ જે ગીત છે એ એ પ્રકારના ગીતો કોઈ બી રાષ્ટ્રને આઝાદી પહેલાં કોઈને કોઈ સ્વરૂપે કોઈને કોઈ રૂપમાં એ પ્રગ એટલે પ્રજાની વચ્ચે મા સ્કેલ ઉપર આવતા હોય છે જેમ કે ભારતની આઝાદી પહેલાં મોગલોનું શાસન હતું પછી રજા રાજા રજવાડાઓનું શાસન આવ્યું પછી બ્રિટિશરોનું શાસન આવ્યું અને ભારતને ઓગણીસો પચાસમાં આઝાદી મળી એ પહેલાં અઢારસો સત્તાવનથી જે બળવો થયેલો એ પછી આ અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્રએ વંદે માતરમ ગીત રચ્યું જે રચના અઢારસો પંચોતેરમાં થઈ હતી અને એક બંગ દર્શન જે બાંગ્લા સામાયિક હતું એમાં એનો ઉલ્લેખ થયેલો એક આનંદ મઠ નામની નવલકથા દરમિયાન અને પછી એ ગીતનો સ્વીકાર થતો ગયો બાંગ્લામાં લખાયેલું ગીત આખા દેશમાં પછી એ પોપ્યુલર બન્યું અને એને અઢારસો બ્યાસીમાં અને ઓગણીસો પચાસમાં રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિએ એને રાષ્ટ્રગીત તરીકે આપણને આપ્યું અને આવી બધી જે ચળવળો ચાલતી હોય છે જુદી જુદી એટલે કોઈ ગીતના રૂપે હોય કોઈ સંગીતના રૂપે હોય કોઈ અલગ અલગ સ્વરૂપે થતી હોય છે કોઈ લોકો મેદાનમાં જઈને લડતા હોય છે તો કોઈ લોકો સાહિત્ય સર્જન કરી અને આવી બધી ચળવળો ચલાવતા હોય છે એ આવી જે ચળવળો ચાલતી હોય છે એ બહુ ઐતિહાસિક હોય છે અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની જો વાત કરીએ તો એમના હું તમને એક બે કિસ્સા કહીશ કે જે રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભક્તિ સાથે સંકળાયેલા છે ઓગણીસો સત્યોતેરની કટોકટીમાં નરેન્દ્રભાઈએ સરદારનો વેશપલટો કરી અને જુદી જુદી જગ્યાએ છુપા વિશે રોકાઈ અને કટોકટીની સામે કઈ રીતે મૂવમેન્ટ ચલાવાય અને જે મૂવમેન્ટ ચલાવવાની હતી એ એમને વેશ પલટા કરીને ચલાયેલી અને એ પછી એમને એક પુસ્તક પણ લખ્યું સંઘર્ષમાં ગુજરાત કરીને કે કટોકટીમાંથી લોકો બહાર આવ્યા તો કઈ રીતે બહાર આવ્યા તો એ અંગેની એમની જે સમજ હતી એ એમને પુસ્તક સ્વરૂપે બહાર લાવ્યા અને એ બહુ જ વાંચવા જેવી ચોપડી છે હું કહું તો એવું છે કે એ ચોપડી વાંચવા તમે બેસો તો એવું થાય કે આખી બુક એક જ બેઠકે વાંચી જઈએ પેલું જેમ જમવા બેઠા હોય તો છેલ્લા કોડિયા સુધી જમી લઈએ એવી જે ભાવના થતી હોય મનમાંથી એ ટાઈપનું આખું લખાણ છે ને એ પ્રકારના બધા પ્રસંગોનો ઉલ્લેખ કરેલો છે એમને એટલે આ વંદે માતરમ અત્યાર સુધી એકસો પચાસ વર્ષ થયા એ પહેલાં કોઈને એકસો પચીસ વર્ષે કે સો વર્ષે ઉજવણી કરવાનો કદાચ આઈડિયા નહીં આવ્યો પણ આ નરેન્દ્રભાઈનો એક આગવો વિચાર હોય છે એટલે એમને દોઢસો વર્ષ આ વંદે માતરમની આપણે ઉજવણી કરીએ અને સતત આ ઉજવણી આખું વર્ષ દરમિયાન એક સ્મરણના રૂપે ચાલે એ માટેનો જે વિચાર આપ્યો એ એક અદભુત વિચાર છે જી બિલકુલ સતી સર હું પૂછવા માંગીશ જે રીતે આપણે વંદે માતરમના આજે દોઢસો વર્ષ નિમિત્તે આજે આપણે ચર્ચા કરી રહ્યા છે તેના ઇતિહાસ અને સર્જનની હું જ્યારે વાત કરું તો શ્રી વાંકિમચંદ્ર ચટર્જીનું આ કાવ્ય એ ટાઈમે સ્વતંત્રતા આંદોલનમાં કેટલું મહત્વનું એ ખૂબ જ મહત્વનું કેમ કે એ જે મુવમેન્ટ ચાલતી હતી સ્વતંત્રતાની ત્યારે બંગાળના અમુક નેતાઓ ગુજરાતના નેતાઓ એ બધાની લીડ હતી બિહારના પણ અમુક નેતાઓ હતા એ રીતે અલગ અલગ ઉત્તર પ્રદેશના નેતાઓ હતા જે મોટા ભાગના આપણે નામ લઈ શકાય એવા જે નેતાઓ હતા એ પૈકી બંગાળમાં જે મૂવમેન્ટ ચાલતી હતી અને બંગાળ છે એ એકદમ સાહિત્ય કહીએ ને અમે એક વસ્તુ કહીએ છીએ કે રિજનાલિઝમ છે એ બંગાળમાં છે તેલુગુમાં છે એ અમુક અમુક રાજ્યોમાં જબરજસ્ત છે એટલે એ પ્રાદેશિક વાદના કારણે ત્યાં આ મૂવમેન્ટ સતત ચાલી અને સફળ પણ થઈ અને આ મૂવમેન્ટને ચલાવવા માટે રાષ્ટ્રપ્રેમ અથવા તો રાષ્ટ્રભાવના જગાડવા માટે એ એ જુદા જુદા સ્વરૂપે આવું બધું ચાલતું હોય છે જી બિલકુલ એટલે ઘણી બધી એમ કહેવાય ને કે પાછળની જે બધી ઘટનાઓ છે આ ગીતનું આંદોલન જોવો છો અને કેવું બધું સંઘર્ષ પણ કરવું પડ્યું હશે જો એ પહેલા તો એવું હતું કે રાષ્ટ્રભક્તિના ગીતો કોઈ ગાય અથવા તો લખે તો એને પરેશાની થતી હતી તંત્ર દ્વારા એવું પણ થયેલું છે જેમ કે આપણે અહીં વાત કરીએ ગુજરાતમાં તો ચવરચંદ મેઘાણીએ આઝાદી પહેલા સૌર્ય ગીતો લખ્યા અને એ સૌર્ય ગીતોના કારણે એમને એક વખત ત્યાં ધંધુકાની કોર્ટમાં ચુકાદો આપ્યો અને એમને જેલવાસ કરવાની પણ વાત કરી એટલે આ જે લોકોએ આવી મુવમેન્ટમાં આડકતરી રીતે પણ જે સહયોગ આપ્યો અથવા પ્રદાન કર્યું એને ક્યાંય ને ક્યાંય મુશ્કેલી પડતી હોય છે એટલે ને પણ એવી મુશ્કેલી પડી હશે પણ એ બધી જે નાની વાતો હોય એ અત્યારે બહાર ના આવી હોય પણ અત્યારના સંદર્ભમાં એક વાત કરું નરેન્દ્રભાઈએ અને એમના યુવક સેવા સાંસ્કૃતિક વિભાગે જે અત્યારે મનસુખભાઈ માંડવીયાના અંતર્ગત ચાલી રહ્યો છે એને આ વંદે માતર એકસો પચાસની ઉજવણીનું નક્કી કર્યું એની સાથે ડબલ્યુ ડબલ્યુ ડોટ વંદે માતરમ એકસો પચાસ ડોટ ઇન કરીને એક વેબસાઇટ લોન્ચ કરી છે એ વેબસાઈટ ઉપર તમારે જવાનું છે જઈ અને તમારું આઈડેન્ટિફિકેશન આપવાનું છે તમારી વિગત આપવાની છે વિગત આપ્યા પછી તમારે પોતે વંદે માતરમ ગીત ગાઈ અને રેકોર્ડ કરવાનું છે રેકોર્ડ કરી અને પછી એ સાઈટ ઉપર અપલોડ કરવાનું છે એ આજે જે આ મુવમેન્ટ સાત તારીખથી ચાલુ થઈ છે જેને આજે સાત તારીખે સાત નવેમ્બરે એકસો પચાસ વર્ષ થાય છે એને આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આ વેબસાઇટ ઉપર સા આઠ લાખ અને એંસી હજાર કરતાં વધારે લોકોએ ગઈ અને રેકોર્ડ કરી અને અપલોડ કર્યું છે પાછું એક નહીં એમાં દેશની વિવિધ ભાષાઓ ઓડિશાના લોકો પણ છે બિહારના પણ છે ગુજરાતના પણ છે ઉત્તર પ્રદેશના છે તેલુગુ પણ છે બધા જ દેશના જુદી જુદી ભાષાઓ પ્રાંતના લોકોએ ભાગ લઈ અને આજે જ્યારે ચોવીસ કલાક પણ નથી થયા ઉજવણીને ત્યારે જો જો નવ લાખ એટલે આઠ લાખ એંશી હજાર એટલે ઓલમોસ્ટ નવ લાખ લોકો આપણે ગણીએ એક ફિકરની રીતે તો નવ લાખ લોકોએ જો આમાં પાર્ટિસિપેટ કર્યું હોય તો આ ટાઈપના જે

सुजलाम सुफलाम मलय ज शीतलाम श्यामलाम मातरम अर्थात प्रकृति के दिव्य वरदान से सुशोभित हमारी सुजलाम सुफलाम मातृभूमि को नमन साथियों यही तो भारत की हजारों साल पुरानी पहचान रही है यहाँ की नदियां यहाँ के पहाड़ यहां के वन वृक्ष और यहाँ की उपजाऊ मिट्टी ये धरती हमेशा सोना उगलने की ताकत रखती है सदियों तक दुनिया ઉપલક્ષ્ય સંબોધન કર્યું અને તેમણે જણાવ્યું કે એક વર્ષ સુધીમાં ઘણા બધા વંદે માતરમ ને લઈને તેમના ઉપલક્ષ્યમાં ઘણા બધા કાર્યક્રમો યોજાશે તો આજની વાત કરું અને આગળના એક વર્ષની વાત કરું કેવા પ્રકારના કાર્યક્રમો હોય શકે જેમ કે આપણે વાત કરીએ તો આજે ગુજરાતમાં ગુજરાત વિધાનસભા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મુખ્ય સચિવ એમ કે દાસ સાહેબની આગેવાની હેઠળ વંદે માતરમનું ગાન કરી અને પછી જ બધી જ કચેરીઓના કર્મચારીઓએ બધી કચેરીઓમાં પ્રવેશ કર્યો હતો સામૂહિક રીતે જ્ઞાન ગાન કરવામાં આવ્યું હતું કેમકે ગઈકાલે બે દિવસ અગાઉ જ ગુજરાત સરકારે પરિપત્ર કર્યો હતો કે કચેરીના સમયમાં સવારે સાડા નવથી પાંચ દસનો ટાઈમ કરી નાખ્યો અને લોકોએ વહેલા એટલા માટે આવી જવાનું કે સામૂહિક રીતે વંદે માતમનું ગાન થાય અને એ ગાન થયા પછી લોકો સૌ સોના કામે જઈ શકે જેમ વિધાનસભામાં થયું સચિવાલયમાં થયું એ રીતે દરેક સ્કૂલોમાં પણ આજે આ કાર્યક્રમ થયો છે કોલેજોમાં થયો છે જે બધી મોટી મોટી સંસ્થાઓ કે એનજીઓ છે ત્યાં પણ આ બધા કાર્યક્રમો થયા હતા સવારથી અને આગામી દિવસોમાં રાષ્ટ્રીય એકતા રાષ્ટ્રભાવના કેળવવા માટે અને લોકોમાં રાષ્ટ્રભાવના જાગૃત થાય એના માટે વંદે માતરમ એકસો પચાસને લઈ અને સેમિનારો થશે જાહેર કાર્યક્રમો થશે અને રાષ્ટ્રગીતો એટલે સૌર્ય ગીતો કે રાષ્ટ્રગીતો આપણે કહીએ કે જે રાષ્ટ્રભાવના જગાડે એ પ્રકારના કાર્યક્રમો આગામી દિવસોમાં થશે અને એના આયોજનો સરકાર પણ કરતી હોય છે સંસ્થાઓ પણ કરતી હોય છે શૈક્ષણિક સંસ્થાઓ પણ આમાં ભાગ લેતી હોય છે જેમ કે ભારત સરકારના યુવક સાંસ્કૃતિક વિભાગે કરવી ગુજરાત સરકારના યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ પણ આ કાર્યક્રમ માટે એક અલગ બજેટ ફાળવી અને જુદા જુદા કાર્યક્રમો કરશે અને એનું આયોજન સરકારમાં ચાલી જ રહ્યું છે જી બિલકુલ આ તો અત્યારે આ અત્યારની આપણે વાત કરી હું વંદે માતરમ જ્યારે ગીત રચાયું ત્યારથી લઈને હજુ અત્યારની વાત કરું તો આ ગીત કઈ રીતે વિવિધ પેઢીઓ અને સમાજને પ્રેરિત કરે છે કે આ ગીતની આખી લાક્ષણિકતા એવી છે કે આખા ભારત દેશના જુદા જુદા ધર્મના જુદા જુદા ભાષાના જુદા જુદા ભૌગોલિક વિસ્તારના લોકોને સાંકળી લઈને બનાવ્યું હોય એવું આ એક ગીત છે આ ગીત એવું કંઈ બહુ લાંબુ નથી આ ગીત ગાતા માત્ર બાવન સેકન્ડનો જ સમય થાય છે પણ એ બાવન સેકન્ડમાં માણસને અંદરથી એવી લાગણી થઈ જાય કે હું રાષ્ટ્ર માટે કંઈ કરું મારે રાષ્ટ્ર પ્રેમ માટે કે રાષ્ટ્રને કંઈક આપીને જવું છે એવી ભાવના અંદરથી થઈ જતી હોય છે એવા એના શબ્દો છે એટલે આ વંદે માતરમનું ખૂબ જ મહત્ત્વ છે ભૂતકાળમાં પણ અને અત્યારે પણ રાજકીય પક્ષોના કોઈ સંમેલનો હોય કોઈ એવા મેળાવડા હોય ત્યારે કાર્યક્રમ પૂરો થાય એટલે વંદે માતરમનું જ્ઞાન ગાન થતું જ હોય છે પર્ટિક્યુલરલી ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એસી થી જ્યારથી સ્થપાઈ ત્યારથી એના મોટા ભાગના કાર્યક્રમોમાં મેં જોયું છે કે કોઈ કાર્યક્રમ પૂરો થાય એ પૂર્ણ થતો હોય એ પહેલાં એકવાર રાષ્ટ્રગાન થતું હોય છે એ વંદે માતરમ અને તમે જુદા જુદા સમારંભોમાં કે અથવા તો પબ્લિક મીટિંગમાં પણ જોતા હશો અને નરેન્દ્રભાઈએ પણ આમ પોતે પણ ઘણી વખત પોતે નારા બોલાયો વંદે તો લોકો ઝીલીન કહેતા હોય છે કે માત્ર વંદે માત્રમ એ રીતના નારાઓ પણ પોપ્યુલર કર્યા હોય તો એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ વધારે વધારે કર્યા છે એ એમની એક આગવી સ્ટાઇલ છે અને આગવો સ્વભાવ છે જી બિલકુલ બીજું આપને પૂછવા માંગીશ કે દેશભક્તિ અને નાગરિક જવાબદારી માટે આ ગીત કેવી રીતે પ્રેરણા આપી શકે જો એમાં દરેક ધર્મ જ્ઞાતિ ભૌગોલિક વિસ્તારને સાંકળ્યા છે એટલે એમાં સુજલામ સુફલામની જે વાત છે કે દરેક વસ્તુને આપણે સરખી ગણીએ આપણી ધરતી માતા છે આપણી માતા છે એની વાત છે તો આ રીતે ગીતમાં જે જુદા જુદા વસ્તુઓને સાંકળી અને લોકોને એની સાથે જોડી દેવાને કોઈ બી ભાષામાં ગીત હશે આપણે ગુજરાતી માટે અલગ શબ્દો નથી હિન્દી માટે અલગ શબ્દો નથી ઇંગ્લિશ માટે અલગ શબ્દ વંદે માતરમ વંદે માતરમ જ છે બિલકુલ એના માટે કોઈ બીજું છે જ નહીં વંદે માતરમ અને જણગણમન જે બંને ગીતો છે આપણા એ એટલા જ પોપ્યુલર છે અને લોકો ક્યાંય બી કંઈ સારી વસ્તુ કરતા હોય ત્યારે આ બંને ગીતોનો ત્યાં પ્રભાવ હોય જ છે

કે ડબલ્યુ ડબલ્યુ ડોટ વંદે માતરમ ડોટ ઇન બરાબર છે એના ઉપર યુથ છે એ વધારે જોડાશે એવું હું કહું કહી શકું છું અને એનાથી શું થશે જે લોકો આખું ગીત ગઈ નહીં શકતા હોય એ લોકો પણ પ્રયત્ન કરશે અને રાષ્ટ્રભાવનામાં જોડાયા છે એવું પોતાને એક અહેસાસ કરશે કે હું આ ગીત ગઈ મારા નામે મારા અવાજમાં મારા નામથી ત્યાં મૂકીશ અને એ પોતાનું નામ પણ આવે છે વિસ્તાર ક્યાંનો છે રાજ્ય છે તે પણ આવે છે અને પોતાનો અવાજ પણ આવે છે એટલે લોકોને એક ક્યુરિયોસિટી હોય છે કે હું ગાયેલી મારી ગાયેલી વસ્તુ સામે ટીવી ઉપર કે સ્ક્રીન ઉપર કે મોબાઈલ ઉપર કેવી લાગે છે તો એ રીતે આકર્ષણના ભાગરૂપે પણ લોકો આમાં પાર્ટિસિપેટ થવાના છે અને એની સાથે સાથે એમને થોડું સમજાશે કે આ ગીતથી

એવું નથી કે બેઠા બેઠા કે કોઈ માણસ સૂતા સુતા ગાય એવું નથી હોતું એક સાવધાનની પોઝિશનમાં ઊભા રહી અને વંદા માતરમ ગીતનું ગાન થતું હોય છે અને એ એકી સાથે જે ગાન થાય છે એનાથી જેમ વડાપ્રધાને કહ્યું છે એ રીતે માણસમાં એક ઉર્જાનો સંચાર થાય છે અને એને એવું લાગે છે કે હું કંઈક નવી વસ્તુ કરી રહ્યો છું અને એમાં ઇન્વોલ્વ થઈ જતો હોય છે અને વંદે માતરમનું ગાન કર્યું હોય તો એને એક એવું થાય છે કે મારે મારા રાષ્ટ્ર માટે કંઈક કરવાનો મોકો છે એ મારે હાથ પર લઈ અને એ મોકાનો લાભ ઉઠાવી અને એ પ્રમાણે મારા રાષ્ટ્ર માટે વર્તન કરવું જોઈએ એનામાં રાષ્ટ્રભક્તિ કે રાષ્ટ્રપ્રેમ આવશે તો એ પોતાના કુટુંબમાં સમાજમાં રાજ્યમાં દેશમાં કે દેશ દુનિયાની બહાર જ્યાં બી હશે ત્યાં એ એક ભારતીય તરીકે પોતાની ઓળખ સાબિત કરશે અને એક રાષ્ટ્રભાવના છે એ બતાવતા હોય છે એટલે આમ જોવા જઈએ તો વંદે માતરમનું ગીત છે એમ વડાપ્રધાને કહ્યું એમ રાષ્ટ્રભાવના જગાડે છે ઉર્જાનો સંચાર કરે છે રાષ્ટ્રીયતા મજબૂત કરવાનું કામ કરે છે આમ બહુવિધ

વંદે માતરમનું ગાન તો થશે થશે એની સાથે રાષ્ટ્રભાવનાના જે ગીતો હશે જે હિન્દીમાં હશે અથવા તો ગુજરાતીમાં જે આપણા પોપ્યુલર લેખક જે ઝવરચંદ મેઘાણીએ લખેલા ગીતો છે ચવરચંદ મેઘાણીના ઘણા ગીતો છે કે જે સૌર સૌર્ય ગીતો જ કહેવાય છે કે આઝાદી પહેલાં લોકોમાં એક શૌર્ય આવે એના માટે એમને લખેલા જે ગીતો છે એ ગીતો ઉપર આગામી દિવસોમાં કાર્યક્રમો થશે આ અંગેના પરિસંવાદો થશે આ અંગેની યાત્રાઓ પદયાત્રાઓ થશે આ અંગે સારા સારા વક્તાઓના પ્રવચનો રખાશે અને મેળાવડાઓ હશે ત્યાં હવે કદાચ એવું પણ બને કે કોઈ લગ્નનો પ્રસંગ હશે તો લગ્ન વિધિ પૂરી થયા પછી જે ગીતો ગવાતા હોય એમાં કદાચ એવું થશે કે વંદે માતરમ ગઈ અને લોકો છૂટા પડશે એટલે આ રીતે રાષ્ટ્ર ભાવના જગાડવાનું કામ આગામી દિવસોમાં ગુજરાતમાં તો થશે એવું દેખાય છે જી બિલકુલ સર તમે આટલા વર્ષે પત્રકારત્વ ક્ષેત્રે આટલું બધું કામ કર્યું છે એટલે જો જે રીતે એક વર્ષ સુધીના જે એકસો પચાસ જે આજે વંદે માતરમ ગીતને થયા તેના ઉપલક્ષ્યમાં જે એક વર્ષ સુધી જે ઘણા બધા કાર્યક્રમો થવાના છે તો મીડિયાની વાત કરું સંગીતની વાત કરું ડિજિટલ પ્લેટફોર્મની વાત કરું તો કઈ રીતે હજી પ્રચાર પ્રસાર કરાઈ કરી શકાય એક તો આ વેબસાઇટના મારફત થશે બીજું પછી શું શું જોતા હોય કે વસ્તુ પોપ્યુલર થાય છે કઈ વસ્તુ ટ્રેન્ડિંગમાં છે તો લોકો જોશે કે આ વંદે માતરમની વાત ટ્રેન્ડિંગમાં છે તો હું પણ કરીશ તમે પણ કરશો અને બીજા વ્યક્તિ હશે એ પણ કરશે એટલે જે વસ્તુ ટ્રેન્ડિંગમાં આવતી હશે એ લોકો જોતા હશે એટલે એ એક પ્રચલિત બની જવાની છે અને લોકોમાં એક લોકપ્રિયતા પણ હાંસલ કરવાની છે એટલે આગામી દિવસોમાં એક વર્ષમાં આ કાર્યક્રમો થશે એનાથી લોકોમાં જાગૃતિ આવશે લોકો ગાન કરશે એટલે એમને ઉર્જા મળશે એમની રાષ્ટ્ર પ્રબળ ભાવના પ્રબળ બનશે અને આ રીતે ચાલશે તો ભવિષ્યમાં બીજી કોઈ એવી ઇવેન્ટ હશે તો જેમ હમણાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ એ હવે થવા માંડે છે જેમ કે બિરસા મુંડાની વાત કરીએ તો એમને અત્યાર સુધી બઉ એટલી નોંધ લેવાયું હોય છેલ્લા દસ વર્ષ પહેલા એવું એટલું બધું આપણને દેખાતું નતું પણ અત્યારે બિરસા મુંડા ની જન્મજયંતિ નિમિત્તે પણ દરેક જગ્યાએ કાર્યક્રમો દરેક કાર્યક્રમો થાય છે એટલે એ એટલા માટે થાય છે કે એ લોકોનું રાષ્ટ્ર માટે જે યોગદાન છે એને આપણે યાદ કરી અને એમના રસ્તે ચાલવાનું કરીએ જી બિલકુલ સર આપણા પાસે સમય મર્યાદિત છે એક નાનકડો મેસેજ શું આપવા માંગશો કે દરેક લોકોએ આ ડબલ્યુ ડબલ્યુ ડોટ વંદે માત્ર એકસો પચાસ ડોટ ઇન વેબસાઇટ ઉપર જઈ પોતે વંદો માત્ર પોતાની ડિટેલ ભરી વંદે ગાનનું રેકોર્ડિંગ કરી અને એ ઉપર અપલોડ કરશે તો એ પોતે ત્યાં એક રાષ્ટ્રભાવના કંઈ યોગદાન આપ્યું છે એવું નોંધાવી શકશે એવી એક આપણે અપીલ કરી શકીએ બિલકુલ સર તમે આજે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા આ ચર્ચા કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર તો દર્શક મિત્રો ઓગણીસમી સદીમાં બાંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાયે બ્રિટિશ હકુમત વિરુદ્ધ સન્યાસી વિદ્રોહની પૃષ્ઠભૂમિમાં વંદેમાતરમનું જે ગીત રચ્યું તે ઓગણીસો પાંચના સ્વદેશી આંદોલનના સમયથી જનજનનો પ્રેરણા સ્ત્રોત બની ગયું ત્યારથી જ ભારત માતાની વંદનાનું આ ગીત આપણા દેશવાસીઓની ભાવનાત્મક ચેતના અને એકતાનો ઉદ્ઘોષ બની રહ્યું છે આ સાથે જ મને રજા આપશો નમસ્કાર लाइट्स साउंड कैमरा एक्शन मेरी दुश्मन है